હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં જ હશો. તો આજે આપણે ચકલી માટે સરસ મજાનો નાસ્તો તૈયાર કરી રાખ્યો છે. જો, કારણ કે આ નાસ્તો એટલા માટે તૈયાર કર્યો છે કે હવે ઉનાળો આવી ગયો છે અને હવે વાડીમાં આવું કાંઈ હોતું નથી, એટલે ચકલીઓ ભૂખી ના રહે એટલા માટે એને નાસ્તાની સગવડતા કરી રાખી છે. જોઈ શકો છો, જુઓ. અત્યારમાં આવી ગયા છે સરસ મજાના લાલ છક્કરિયા રતાળું, એને બાફી અને સરસ મજાની ખીર બનાવવાની છે. તો તમે પણ ખાવા માટે આવો ખીર. તો ગાઈસ, અત્યારમાં હાલ તડકા બહુ પડે છે એટલા માટે સરસ મજાનું શરબત બનાવવાનું છે અને તકમરિયા નાખેલું, જેથી કરીને પેટમાં ઠંડક રહે એ માટે. તો થોડી જ વારમાં હું શરબત બનાવવા બનાવી નાખીશ. તો આ બાજુ ધૈર્યભાઈ બપોરની નીંદર કરીને જાગી ગયા છે. ધૈર્યભાઈ, જય શ્રી કૃષ્ણ. ધૈર્યભાઈ, ઓ ધૈર્યભાઈ, જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ. અરે વાહ વાહ દીકરા, વાહ વાહ. શું કરતો હતો દીકરા? લટી કરી જતો? હે દીકરા, લટી હા હા કરી જતો, હાલો કરી જતો? હે ધૈર્ય, શું કરી જતો દીકરા? દીદી ક્યાં ગઈ દીદી? તો ફાઇનલી ગાઈસ, ધૈર્યભાઈ પણ જાગી ગયા છે અને હવે એ પણ નાસ્તાની તલાશમાં છે. નાસ્તો કરવા માટે રસોડામાં પહોંચી ગયા છે. જો, મમ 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 મમ, ચલો મમ મમ દો બેટા. મમ ખાવું છે તારે? તો બાળક જાગે એટલે તરત તરત જ એને ખાવાનું હોય અથવા તો દૂધ પીવાનું હોય. તો ધૈર્યભાઈ પણ જાગી ગયા છે અને અત્યારમાં ઉઠી અને તરત જ એને જમવાનું હોય, એટલે કે દૂધ પીવે અને થોડી વાર પછી જમે અને પછી રમે. હા, આપો બેટા. તો ગાઈસ, તકમરિયા પરા પલાળેલું શરબત સરસ મજાનું તૈયાર થઈ ગયું છે અને એમાં નાખી દેવું દેશું હવે આઈસ. તો શરબત થઈ ગયું છે તૈયાર. આવો તમે પીવા માટે. અને આ બાજુ જો ધૈર્યભાઈ પણ બીજી વાર માગે છે શરબત. હમ શરબત પીવું છે? તકમરિયા છોટા, તકમરિયા તકમરિયા. લે બાપુ, લે. આપો બેટા, આપો. લો, ઘટું ઘટું કરી જાઓ. તો ધૈર્યભાઈને પણ શરબત બહુ ભાવે છે અને બીજી વાર માગીને લઈ ગયો છે. તો ઓલરેડી તકમરિયાનું શરબત બની ગયું છે. હવે આપણે સર્વ કરી લઈશું. ઠંડુ ઠંડુ છે, બરફ નાખો એટલે.
તો તકમરિયાનું શરબત તૈયાર થઈ ગયું છે અને આવો પીવા માટે. ઠીક હે, બસ ચલ રહા કે તો ધૈર્યભાઈ જો ગાય માટે ગાય આવી કે નહીં જોવા માટે આવ્યો છે. અને જો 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 તો ધૈર્યભાઈને ગાને રોટલી આપી છે એટલે જોવા માટે ડેલા બહાર નીકળી ગયો છે. કા ધૈર્ય, રોટલી આપી ને ગાયને? ગાય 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 કેતો ગાયને હાથ કર, ગાય કેતો હાથ કરતો ગાયને. ગાય ક્યાં ગઈ? ગાય આવી જતો ગાય નથી જો, ક્યાંય નથી બેટા ગાય. લઈ લે
ત્યાંથી ક્યાંક એક ડાળ ગઈ ને એક ઉપરથી ડાળ આમ એમ બે ડાળ લઈ ગયા.
લઈ લે ટ્રક લઈ લે.
લઈ લે કંઈક લઈ લે, રમવું છે રે.
રેમ તો ધૈર્ય.
આ થઈ જાય ને વ્યાવ ઓછે કામ હવે બપોરે ન થાય. પછી એમના બાંધી દેવાની જેમ કરે.
એક ઢોળ તો ને ભાઈ.
તો ધૈર્યભાઈ એની ફ્રેન્ડ સાથે રમે છે, એન્જોય કરે છે, જોઈ શકો છો. ગાઈસ, ધૈર્યભાઈની ફ્રેન્ડ રમવા માટે જો આવી ગઈ છે. અને ધૈર્યભાઈ જો, ધૈર્ય શું કરે બેટા? ધૈર્યભાઈ જો ગાડી રિપેર કરે છે. ધૈર્ય શું કરે છે દીકરા? કાંઈ નહીં, ગાડી રિપેર કરે જો.
ભવિયા બેન તો અહીંયા છે, અમારા ભાઈ ભવિયા તો અહીં બેઠી.
ગાડીએ ચડવા બળ કરે જો. જો તારી ફ્રેન્ડ આવી ધૈર્ય, જો ભવ્ય આવી, ભવ્ય. આ છે ઘઉંનો પોક અને પોક સાફ કરીને રેડી કરી નાખ્યો છે. સરસ મજાનો કકડો છે. બહાર છે ને છૂટા પટે રમે એમ.
હા, ખાય ને લઈને પીયા ખાય.
હા, એ મારતો ને ભાઈ. નંદની બેને હાથ કરે છે. નંદની યાર, યા શું કરે છે બેટા?
પેલા પેલી નો રખે.
જો ભવ્યાબેન પાણી પીવે છે. જો ભવ્યા. તો ગાય ચકલીએ નાસ્તો કરી લીધો છે અને ઉડાઉડ કરે છે હવે. જો તો ગાઈસ, સાંજના વાગી ગયા સાત અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો હતો, તો રસોઈ બનાવી છે. રસોઈમાં છે ભાખરી અને બાજુવાળા ઘરેથી આપી ગયા છે ઢોકળા. તો હવે થોડી વારમાં રસોઈ બની જાય એટલે જમી લે.
ભાખરી બની ગઈ છે અને આ ભાખરી જો પણ ઉખી ઉખી ગઈ છે. અને ઢોકળા ઢોકળા બાજુવાળાના ઘરેથી સરસ મજાના ખાટા મીઠા ઢોકળા છે. તો હવે થોડી વારમાં જમી લઈશું અને એક સેલી ભાખરી બનાવવાની બાકી છે, તો એ ભાખરી સડી જાય એટલે થોડી જ વારમાં જમી લઈશું. અને આ બાજુ મૂકી દીધું છે દૂધ ગરમ થવા માટે, કારણ કે દહીં મેળવવાનું છે એટલે દૂધ ગરમ થઈ ગયેલું છે ઓલરેડી.
તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી નાખજો અને હવે ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.